તો મુઠિયા બનાવવા માટે સૌથી પહેલાં આપણે દૂધી જોશે. મેન ભૂલ આપણે દૂધીની સિલેક્શનમાં કરીએ છીએ. તો આપણે દૂધી એકદમ કૂણી નથી લેવાની, દૂધી મીડિયમ લેવાની છે. જો મોટી લેશું તો એમાં બીજનો ભાગ વધારે હોય છે અને પતલી લેશું કૂણી તો એમાં પાણી વધારે હોય છે, જેથી કરીને આપણા મુઠિયા ચીકણા બની જાય છે. તો તમે જોઈ શકો છો કે આ દૂધી એકદમ મીડિયમ છે અને બીજનો ભાગ પણ ઓછો છે. તો આ રીતે દૂધીનું સિલેક્શન કરવું. ત્યારબાદ આપણે હવે દૂધીની છાલ ઉતારી લઈશું. કૂણી દૂધી હોય ને એમાં પાણી વધારે હોય છે, જેથી લોટ વધારે જોઈએ અને dhokla આપણા ચીકણા બની જાય છે. તો આ રીતે મેં છાલ ઉતારી લીધી છે. દૂધી અને લોટનું પ્રમાણ જો મીડિયમ સરખું હોય ને તો સરસ એવા dhokla પોચા બને છે. તો દૂધીને હવે ખમણીના મદદથી ખમણી લેશું. તો ક્યારેક તો dhokla સરસ બને છે તો ક્યારેક ચીકણા બની જાય છે, જેનું મેઇન રીઝન આ જ હોય છે. તો બસ જે ભાખરીનો લોટ જાડો હોય એક વાટકો મેં લીધો છે અને એની સામે 3 ચમચી મેં ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ નાખવામાં પણ ધ્યાન રાખવાનું. આ 3 ચમચી જ મેં લીધો છે. આગળ પણ હું તમને જણાવીશ કે કઈ કઈ વસ્તુ એડ કરવાથી dhokla આપણે એકદમ સોફ્ટ બને છે. તો હવે એમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર આપણે એડ કરીશું. મેન તો લોટ બાંધવાનો જ હોય છે. જો લોટ અને દૂધી પરફેક્ટ હોય ને તો dhokla એકદમ સોફ્ટ બને છે. તો અડધી ચમચી આપણે ખાંડ એડ કરીશું. આમાં તમે દળીને પણ એડ કરી શકો. અને 1 ચમચી લસણવાળી ચટણી આપણે એડ કરીશું. હવે આપણે એક વાટકા જેટલી લીલી મેથી એડ કરીશું. થોડા ફ્રેશ ધાણા પણ આપણે એડ કરવાના. અત્યારે ભરપૂર પ્રમાણમાં મળે છે એટલે હું વધારે એડ કરું છું. ત્યારબાદ હું સરગવાના પાન સુકાયેલા 2 ચમચી જેટલા એડ કરું છું અને અડધી ચમચી સરગવાનો પાવડર આપણે એડ કરીશું. આ એકદમ ઓપ્શનલ છે. હવે 2 મોટા ચમચા જેટલું આપણે તેલ એડ કરવાનું છે. તેનાથી આપણા dhokla એકદમ સોફ્ટ અને ચીકાશ નહીં આવે. ત્યારબાદ 2 ચપટી જેટલી ખાવાના સોડા આપણે એડ કરવાના છે. ધ્યાન રહે કે વધારે નહીં લેવાના. અડધા લીંબુનો રસ આપણે એક્ટિવેટ કરવા માટે આપણે લઈશું. આ રીતે આપણે સોડા એડ કરીને તો dhokla આપણે એકદમ સોફ્ટ અને સ્પંજી બને છે. તો બસ આપણે હવે સરસ એવું મિક્સ કરી લેવાનું છે. આમાં બિલકુલ આપણે પાણીની જરૂર નહીં રહે, પરફેક્ટ માપ છે એટલે આ જ માપથી તમે બનાવશો ને તો dhokla એકદમ સોફ્ટ તમારા પણ બનશે. તો બસ સરસ રીતે આપણે આ રીતે તેલવાળા હાથ કરી અને મુઠ્ઠીયું આપણે આ રીતે વાળી લેવાનું છે અને આંગળીઓ આ રીતે આપણે દબાવીને મૂકી દઈશું. વચ્ચે થોડી જગ્યા રહે એનું ધ્યાન રહે, કારણ કે બફાતી વખતે મુઠિયા થોડા ફૂલશે. તો બસ આ રીતે જ લોટ ઢીલો હોવો જોઈએ. જો કઠણ હશે ને તો હાર્ડ બનશે dhokla, સોફ્ટ હશે ને આ રીતે લોટ તો એકદમ સોફ્ટ પોચા બનશે. એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. અને દૂધીનું છીણ પણ ઉપર દેખાઈ રહ્યું છે, તેનો મતલબ છે કે આપણા dhokla પરફેક્ટ એવા બન્યા છે. તો બસ આ બાજુ હવે આપણે પાણી પણ ગરમ થઈ ગયું હતું ઢોકળિયામાં. ત્યારબાદ આપણે પ્લેટને મૂકી દઈશું. આ પ્લેટને પણ આપણે તેલવાળી કરવાની છે. ત્યારબાદ હાઈ ફ્લેમ ઉપર 15 મિનિટ આપણે રહેવા દઈશું.
15 મિનિટ થાય એટલે આપણે ઢોકળાને પહેલાં ચેક કરી લેશું. જો કાચા હશે ને તો ફરીથી આપણે થવા દઈશું. તો બસ 15 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ચેક કરીશું. તો ચેક કરતાં ચપ્પુ આપણું એકદમ ક્લીન મળે છે, જેનો મતલબ છે કે આપણા dhokla હવે પરફેક્ટ થઈ ગયા છે અને પહેલાં કરતાં સરસ એવા ફૂલી ગયા છે. તો બસ ગેસ નીચેથી ઉતારી લઈશું અને ઠંડુ થવા દેશું. થોડી વાર ઠંડા થયા પછી હવે આપણે એને પીસ કરી લેશું. તો બસ આ રીતે આપણે પીસ કરી લેવાના છે અને આ માપથી તમે બનાવશો ને તો તમે ચોક્કસ તમારા dhokla પહેલી વાર બનાવતા હશો ને તો પણ સરસ બનશે. તો બસ એક કડાઈમાં આપણે 2 મોટા ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને થોડા આપણે લીમડાના પાન એડ કરીશું. સાથે થોડીક હિંગ એડ કરી આપણે હવે થોડું પાણી એડ કરવાનું છે. પાણી એડ કરવાથી સરસ એવી આપણી ગ્રેવી બને છે અને dhokla સ્વાદમાં પણ સારા લાગે છે, નકરા તેલમાં સારા નથી લાગતા. ત્યારબાદ 2 ચમચી જેટલા તલ એડ કરીશું અને અડધી ચમચી વરિયાળી એડ કરવાની છે, તેનાથી ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. ત્યારબાદ કટ કરેલા dhokla એડ કરવાના છે. સરસ એવા મિક્સ કરી એકાદ મિનિટ એમને થવા દેવાના છે. તેલમાં આપણે તલ એડ કરવા કરતાં આ રીતે વઘારમાં તલ એડ કરીને તો સરસ એવો સ્વાદ આવે છે અને ક્રન્ચી નથી બનતા અને સોફ્ટ સરસ એવા તલ થાય છે. ત્યારબાદ હળવા હાથે આપણે હલાવવાનું છે. ત્યારબાદ અડધી ચમચી જેટલો ગરમ મસાલો જો પસંદ હોય તો અને ફ્રેશ ધાણા એડ કરી સર્વ કરી શકો છો અને તમે બાળકોના ટિફિનમાં કે લંચ બોક્સમાં કે રાતના ડિનરમાં પણ ખાઈ શકો છો. જો રેસીપી સારી લાગી હોય તો કોમેન્ટ કરી મને જરૂર બતાવો.